મોરબી જિલ્લાના ટંકારા પોલીસે હાઈવે પર આવેલા કમ્ફર્ટ રિસોર્ટમાં ગત 26 ઓક્ટોબરે દરોડો પાડીને રૂપિયા 63 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી કેસ નોંધ્યો હતો. આ કેસમાં પ્રખ્યાત લોકો જુગાર રમતા પકડાયા હોવાથી આ કેસ હાઈ પ્રોફાઇલ બન્યો હતો. આ મામલે તત્કાલીન પીઆઈ વાય કે ગોહિલ અને કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી સામે ભ્રષ્ટાચારના ગંભીર આરોપો લાગ્યા હતા. તેની રાજ્ય પોલીસ વડાએ આ આરોપોની તપાસ એસએમસીને સોંપી હતી. એસએમસીના વડા નિર્લિપ્ત રાય સહિતની ટીમ કમ્ફર્ટ રિસોર્ટમાં તપાસ માટે દોડી આવી તપાસ હાથ ધરી હતી. એસએમસીની તપાસમાં આરોપો પુરવાર થતા તત્કાલીન પીઆઈ અને કોન્સ્ટેબલની બદલી કરવામાં આવી હતી. બંને આરોપી પાસેથી ન્યૂઝ મીડિયામાં સમાચાર નહીં આપવા અને ભળતા નામ દર્શાવવા માટેની વ્યક્તિ દીઠ 6-6 લાખ લેખે રૂપિયા 51 લાખનો તોડ કર્યો હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. એસએમસી પીઆઈ ખાંટે પીઆઈ વાય કે ગોહિલ અને કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી વિરુદ્ધ લાંચ રિશ્વત લેવા સહિતની કલમો મુજબ ગુનો રજીસ્ટર કરાવતા ખળભળાટ મચી ગયો હતો. આ ફરિયાદ બાદ મોરબીના પીઆઈ કાંતિભાઈ અમૃતિયાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે રાજ્ય સરકાર કોઈ ભ્રષ્ટાચારીને છોડશે નહીં.
રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને એક તો અભિનંદન કે સરકારનું વલણ કડક છે અને પ્રજા સુખી તો થાય કે સરકાર કડક હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ કડક હોય, કોઈ પણ માણસને, રાજકીય માણસ હોય કે અધિકારી હોય, ખોટો કરવાનો કોઈને ટેકો આપ્યો નથી અને ટેકો હોય તો હાલે નહીં. પણ અત્યારે અમારા મોરબી જિલ્લામાં મને કહેતા આનંદ થાય છે કે ખૂબ જ કડક હાથે અમે કામ કરી અને કરવાના છીએ. પણ મોરબીમાં ખોટું કરે તો એને ભોગવવું જ પડે અને ખોટી રીતે કાંઈ હાલે જ નહીં અને હલાવવું નથી પણ.